Guys, welcome back to my new vlog. તો બેકગ્રાઉન્ડ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે હું કોઈક એવી જગ્યાએ છું જે હું નિશિવ માટે થઈને જ આવી છું. સો ગાઈઝ, એવું હતું કે ઘરેથી નીકળતા મેં વ્લોગ સ્ટાર્ટ નહોતું કર્યું because આજે બહુ લેટ થઈ ગયું હતું. અને અત્યારે હું આવી છું નિશિવ માટે બાઇક લેવા માટે, બુલેટ લેવા માટે. તો એમાં એવું હતું કે પપ્પા મારા મતલબ નિશિવના બર્થડે માટે થઈને લાવવાના હતા, બટ અમે લોકોએ જ ના કીધું કે નહીં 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 નહીં. તો પપ્પાનું બહુ મન હતું ને, તો નિકેશ મને ખીજાણા કે ભાઈ, પપ્પાનું મન હતું તો તે ના કેમ પાડી? મેં કીધું ભાઈ, કંઈ વાંધો નહીં, હું જઈને લઈ આવીશ. તો અત્યારે અમે લોકો આવી ગયા છે રમકડા માર્કેટ આપણા અમદાવાદમાં, અને ત્યાં ઘણી બધી સારી સારી વેરાયટી છે. તો મેં એવું વિચાર્યું કે કેમ ના હું તમારા લોકો સાથે પણ શેર કરું. તો અહીંયા જુઓ તમે, નિશિવ પાસે છે ને એવી બધી ગાડી ને એવું બધું પણ છે, બટ મારા વ્યૂઅર્સ માટે આપણે અહીંયા સ્પેશિયલ ડિસ્કાઉન્ટ લીધું છે, બરાબર? તો હું પહેલાં જ કહી દઉં કે કોઈ પ્રમોશન નથી આ. હું જસ્ટ આવી હતી બુલેટ લેવા માટે અને પછી મેં ડિસાઈડ કર્યું કે કેમ ના હું એમની પાસે કોઈક ઓફર માંગુ તો જેનાથી તમને બધાને પણ સારો એવો ફાયદો થાય. તો કેમ છો, મજામાં સાહિલભાઈ?
બસ મજામાં.
ઓકે, તો શું આપણે ઓફર રાખી છે તમે બધાને કહી દો.
આપણા ત્યાં બાઇકમાં તમારે ઓફર 3000 રૂપિયાથી છે અને જીપમાં જોઈએ તો એ 5000 રૂપિયાથી ઓફર છે તમારી પાસે.
ઓકે, યસ. તો ગાઈઝ, આ જે તમને જીપ દેખાઈ રહી છે ખાલી માત્ર 5000 રૂપિયામાં આપી દેવાશે. અને અહીંયા ન્યૂ બોર્ન બેબી માટે પણ ઘણી બધી વસ્તુ મળી રહેવાની છે, એટલે જેને પણ વિઝિટ કરવી હોય તો તમને બધી જ ડિટેલ મળી જશે. કેજીએસ ટોયસ, પાનકોર નાકા, બરાબર, અમદાવાદમાં. એટલે કોઈ મિસ ના કરતા, એક વખત તો વિઝિટ કરજો. બાકી તમને વધારે ડિટેલ્સ જોતી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં કહેજો. અને ઘરે જઈને આપણે નિશિવના એક્સપ્રેશન બતાવવાના છે. શું કહેવું તારું?
યસ, નિશુ આમ ખુશ થઈ જશે.
ખુશ એટલે ઓવર ખુશ થઈ જશે.
જોરદાર.
અને બીજી એક વસ્તુ કે રચિતાએ જ કલર સિલેક્ટ કર્યો છે ને,
યસ, કેમ કે એની પાસે ઓલરેડી રેડ કલરની કાર છે.
તો અમે નિશિવ માટે જે સિલેક્ટ કર્યું છે આપણે ઘરે જઈને જ બતાવીશું. ઓકે, કોઈ નથી બતાવ.
અત્યારે કોઈને નહીં બતાવ. અમે યલો કલર લીધો.
હા, દોઢા.
मेरे को ये बाहर खाली ये बता दो, ये इस तरह लाओ, बस ये अभी छोड़ दो।
ઓકે, તો ફટાફટ આપણે પહોંચીશું, હે ને? નિશુને ખાઈ જાઓ, નિશુને ખાઈ જાઓ, બાપુ ભલા ભૈયા.
નિશુ તું હાલ ઉઠ્યો?
કાલે ઉઠ્યો તું નિશુ? તું હા કઈ ગયો તો નહોતી કઈ તો શું કરતો તો?
હાલા તો કરી હતી, હમણાં તો ઉઠ્યો હજી.
આવો મમા જોલે આયો, માલો વાઘ આવ્યો છે ભાઈ. વાઘ માટે તો ભાઈ
નિશુને શું જોઈએ છે?
નિશુને શું ગમે, શું ગમે, શું? નિશુ, તે બોલ વાળી ટી શર્ટ પહેરી એ તો બધાને બતાય. ગરમી બહુ લાગે તને? ગરમી બહુ લાગે છે
એને ભૂલી જઈ રાખ્યું
ગળવી બહુ લાગે છે. ગળગળી.
નિશુ, તને શું ગમે છે?
નિશુને શું ગમે? બંક બોલ, બંક બંક ગમે ને?
જી.
આ તાર વાળ પાછા વધી ગયા પપ્પાની જેમ, હે બેટા?
હા.
તો જે વસ્તુ માટે તમે લોકો પણ વેઇટ કરી રહ્યા છો એનું તમારે લોકોને અડધો કલાકથી કલાક વેઇટ કરવો પડશે કે પપ્પા હમણાં આવશે ને પછી.
એનો બી અમે વેઇટ કરી રહ્યા છે.
અને પપ્પાની ખુશીનો કંઈ પાર જ નહોતો. જેવું વિડીયો કોલમાં જોયું ને, પપ્પાની ખુશીનો કોઈ પાર જ નહોતો.
પપ્પા.
અને સેમ એના પપ્પાની ખુશીનો બી કોઈ પાર નહોતો ને મારા પપ્પાની ખુશીનો બી કોઈ પાર નહોતો. નહીં સોડી, તમે શું ખાવા પાય છે? ખી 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 કરે છે.
નિશુને શું ગમે છે?
અમારે છે ને ઘડીક તો એને ઉઠે ને એટલે ખોળો ના છૂટે, નહીં બેટા? ખોળો ના છૂટે.
હા.
મમ્માના ટી શર્ટ કેવી લાગે છે?
હા.
અને મેં પરમ દિવસ રિસેપ્શનમાં જે પહેર્યું હતું ને એ મારા નિશિવે ના પાડી છે કે એ કપડાં તારે નહીં પહેરવાના, મને વાગે છે. હે ને? નિશુને આવા કપડાં ગમે? મમ્મા આ કપડામાં સારી લાગે છે?
હા.
આવા પહેરું? આ કાઢીને પહેર લઉં?
હા.
તો અત્યારે છે ને નિશિવ માટે મસ્ત મજાની ગિફ્ટ આવી રહી છે, હે ને? શું આવે છે? હું નિશિવ માટે પપ્પા શું લાવે છે? લાયન. ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. પપ્પા શું લાવશે નિશુ માટે? હું અલે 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 અલે, શું આવ્યું છે ભાઈ? ચલો 1 to 10 count કરીએ. ચલો ચલો, 1 2, કાઉન્ટ કર, તું કાઉન્ટ કર. 3 4 5 6 7 8 9 and 10. કોણ આવશે? કોણ આવશે? પપ્પા શું લાવશે? ઓ, તમે વિડીયો કોલમાં હું બતાવ્યું ને એટલે. મમ્મી, લિફ્ટ હજુ બંધ નહીં થઈ. હેલો, જય શ્રી કૃષ્ણ. ગાઈઝ, પપ્પાને પણ સરપ્રાઈઝ આપવા માટે જ આવ્યા છે. અત્યારે છુપાઈ દીધી છે. પહેલાં એક બતાવી દે પછી. અલે, પૂંછડીવાળું છે, પૂંછડીવાળું જ હોય નહીં?
હા, નિશુ, શું આવ્યું?
આગો જા, પહેલાં પાછો જા, પાછો જા સોફા આગળ.
અહીંયા આવતો રે.
યસ, અહીંયા બેસી જાઓ, અહીંયા અહીંયા બેસી જાઓ, બેસી જાઓ.
બાય બેન, અહીંયા
બેસી જા. Eyes close,
Close your eyes હો Nishiv, close your eyes, close eyes, close જોઈએ.
પકડું લાવો તો મજા આવશે.
આઈસ ક્લોઝ કર.
Nishiv, eyes close, eyes close.
eyes close, Nishu.
Eyes open ના કરાય બેટા, તને ખબર પડે છે ને? આઈઝ ઓપન કરાય ગિફ્ટ આપણને મળતી હોય તો?
Yes, ચલો, આવી ગઈ છે ભાઈ નિશુની જોડે.
3 2 1. એ શું થઈ ગયું? ક્યાં ગયું ગિફ્ટ? આઈ રહી. Open, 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 open. અલ્યા, ભટકાઈ ગયો બાપા કેમેરા જોડે. વાહ, નિશિવ,
શું આવ્યું
આમ તો જો. અલે બાપરે, વાવ!
છે?
અલ્યા, એવું ના કરે બેટા. હા, બેસી ગયો, આવતાની સાથે જ બેસી ગયો. માટે નાનું ગિફ્ટ લાયા છે. હા, નિશુને બીજી ગિફ્ટ જોઈએ છે?
હા હા
ઓકે, તો ફરી નિશિવ આઈસ ક્લોઝ કરશે કે નહીં કરે? મારી સામ.
હા, પેલું કપડું ઉઠાડી લેવાનું.
હા,
એટલે જ કાઢ્યું છે એના માટે થઈને.
લાયન આયો. લાયન, તમે મેલો ઘોણ લાયા છો.
અરે ભાઈ, માંડ માંડ મળ્યો એમ કે ને ભાઈ, કેટલા દિવસથી શોધું છું હું,
લાયન કેટલા દિવસથી નહીં, કેટલા મહિનાથી.
તો પછી આજે મળ્યો ફાઇનલી.
નિશિવ, What is this?
યસ. Nishu, આ શું છે? હુઆ હુઆ, ગમ્યું બહુ બધું?
નિશુને ગમે છે હું?
ઓકે, ચલો અંદર.
જઈએ ચલો.
નિશુ માટે સરપ્રાઈઝ છે અને દરવાજો મમ્મી અંદરનો બંધ કરી દેજો.
સો નિશુ માટે બીજી એક સરપ્રાઈઝ છે. યસ,
ઓકે.
ઉભા રહો, એમ.
બસ
Hey,
yes,
આવો ભાવેશભાઈ. જય માતાજી. બસ, નિશુ માટે એક બીજી સરપ્રાઈઝ છે આજે. વાહ રે વાહ, સરસ, એક નંબર.
બંધ કરજો દરવાજો પાછો. બોલતા નહીં. હા, ચલો ચલો.
અરે વાહ,
એક બીજો મારા ફોનમાં શોર્ટ વિડીયો માટે લેતા. ઉભા રહેજો મમ્મી, અત્યારે નહીં. તમારો ફોન ક્યાં છે? એક સેકન્ડ, તમારો ફોન આપો ને નિકેશ, ઉધાર પર.
ઉધારી પે चाहिए, ये लीजिए.
હા, લે, શોર્ટ વિડીયો માટે આવી જાય.
સો નિશુને બોલાઈએ હવે.
પપ્પા, એના આમ આંખો બંધ કરીને લેતા આવો તો રહેશે એમ?
ના આવે.
નહીં રે.
રહેશે, રહેશે. અરે રહેશે, બી પોઝિટિવ.
લાવો.
ચલો, eyes close.
Eyes close.
mummy, આંખો ખોલ દેશે, આંખો બંધ. પપ્પા, આમ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું લઈ આવું.
Eyes close. Eyes close.
ચલો ચલો, નિશુ માટે નાનું કશુંક લાયા છે. નિશિવને જોવું છે? હા, જોવું છે, જોવું છે.
હા,
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. ચલો, એ તમે આમ આગળ જતા રહો. નિકેશ, ઉભો રે. એને ખબર પડી ગઈ, જોઈ લીધું કાણી આંખે ચીટર.
લ્યા એ
નિશિવ, આમ તો જો, પપ્પા સામું તો જો.
નિશુ, કેવું લાગ્યું?
એ
આમ તો જો,
નિશુ,
સારું સારું સારું. ખોલી આલું, ખોલી આલું.
ખોલી આપે, ખોલી આપે બેટા, ખોલી આપે.
કેવું લાગ્યું નિશુ?
નિશુ, હેપી મોમેન્ટ કર દે તો. નિશુ, હેપી મોમેન્ટ. એ હા, એનું ખાલી મોઢું તો જો.
એનું મોઢું જો.
અરે અરે અરે, એને કાણી આંખે જોઈ લીધું.
આમ જો તો
હા,
કેવું છે?
બહુ ઉસ્તાદ છે.
અરે બાપલે, નો નિશુન તો ઓ બાપલે, ચાલુ એ કરી દીધું.
આમ તો જો નિશુ, આમ જોઈને સ્માઈલ તો કરો.
ચલો, તાળી પાડો.
ચલો Nishiv,
Clap for Nishu. Thank you Nishu.
A
Thank you તો કરો બેટા.
Thank you કર દે નાનું ના. હા, એ કરી આપું છું, એ બધું કરી આપું છું તને, શાંતિ રાખજો. હજુ એ તો હા
ત્યાં હા બેટા, ત્યાં
વાહ વાહ વાહ.
નાની, thank you કરજો.
નાની, thank you તો કર દે. ઓહ, આય હાય, આમ તો જો, પણ પાવર તો જો પણ એનો.
આમ જો.
બેસી જવું પાછળ, બેસી જવું.
નાની બેસી જાય પાછળ, પાછળ બેસે નાની.
હવે મને મૂકવા એવો આવશે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે રચિતા, દરવાજો ખાલી બાકી રહે તો જાડી.
અરે બાપ રે બાપ, આટલું જોરથી ભાઈ.
ચલો.
જવા દો, ચલો ભાઈ, બાઈક દબાવો બેટા, પેલું રેસનું બટન દબાવો.
એ નહીં બેટા, એ નહીં, પહેલા ચાલુ કરો.
અહીંયા અહીંયા અહીંયા.
ચલો, એ થોડા હટકી જાઓ.
બેટરી નથી કે શું આમાં?
હશે હશે, એને બંધ
થોડીક જ હશે, પણ ચાર્જિંગ બાર્જિંગ એને ઘરે જઈને થોડું કર્યું તું કર્યું.
પકડો, અહીં દબાવો. અચ્છા, ઓકે, દબાવો, પકડો અહીંયા.
અરે વાહ ભાઈ વાહ.
બસ,
યે.
ચલો ચલો ચલો, ફરીથી ફરીથી. યસ, આપો એક્સિલેટર આપો, પગ દબાવો આગળની સાઈડ.
પગ દબાવો અહીંયા.
એ આયો આયો આયો. અરે ધીમે ધીમે ધીમે, અલે એક્સિડન્ટ કરી નાખ્યો ભાઈ એ તો. બમ.
હવે પાછળ જવા માટે ફરી દબાય. પપ્પા હટી જજો. એ આવ્યું આવ્યું.
એ ગયો.
ઊભા રે. આગળ. યસ,
ધીમે ધીમે બેટા, ધીમે ધીમે.
ધીમે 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 ધીમે.
બેટા, આયરું આગળ આમ આમ ફેરવવાનું દીકા, તો એ સાઈડ મૂવ થાય.
અને અહીંયાથી પછી પગ લઈ લેવાનો આપણે.
બ્રેક વગરની ગાડી છે ભૈયા.
હવે થઈ, હવે નહીં ચાલો. એ આગળ તો જો જોવાનું એના. ચલો ઉતરીને આવ, આગળ જોઈ લે બાઈક કેવી છે.
કેવી છે નિશુ બાઈક?
અરે વાહ,
નિશુને બાઈક ગમી?
ગમી બેટા? આમ જો તો.
એને પપ્પા જેવું છે. જ્યારે એને પપ્પા જોડે બાઈક આવી હતી ને તેને કઈ હુજ જ નથી પડતી. હા, કશી ગાઈસ, હું તમને લોકોને કહું કે એના પપ્પા જોડે જ્યારે બાઈક આવી હતી ને ત્યારે એમને કઈ સૂઝ જ નથી પડતી કે શું કરું ને શું ના કરું. બસ આમ બાઈકને જ જોયા કરતા. નિશુનું અત્યારે એવું જ છે. ઓહ, એવું કરી આપું છું. ચલો પહેલા thank you કરજો બેટા નાનું ને એમને.
સર ભાઈ છે
નિશુ, Birthday gift આપી તને, કેવી લાગી?
Thank you.
ચલો પપ્પા, આવું ના કરશો.
સ્ટેરિંગ ફરાવો નિશુ આમ.
પપ્પા પપ્પા નહીં, બહુ બહુ ફાસ્ટ નહીં જાય.
મોઢું કેવું કરો?
એ આયો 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 આયો. હા બેટા,
પપ્પા,
એનું મોઢાનું એક્સપ્રેશન જોરદાર.
ગમ્યું માં દીકાને? ગમ્યું?
મજા આવી?
ગમ્યું બેટા, તને ગમ્યું? ગિફ્ટ ગમી?
નિશિવ, શું રમે છે બેટા? કોનું લઈને આવ્યો? ભીનું ભી બોલશે નહીં. હાય.
હાય.
ખાને મેં ક્યાં પકાયા?
આજે ખીચડી વઘારેલી, ડુંગળી બટેકાનું શાક ને ભાખરી.
ઓ, ડુંગળી બટેકાનું શાક. ભાઈ, પેલા દિવસે કીધું હતું ને, તો અમે લોકોએ કીધું ના, આમાં નહીં ખાવું. ત્યારે મંચુરિયનના પુલાવ આવ્યો હતો, પણ આજે બનાવવું જ પડ્યું ગાઈસ.
આજે બનાવી દે ફાઇનલ. અમે મારા નિકુન ડુંગળી બટેકાનું શાક બહુ અતિ પ્રિય.
તો ગાઈસ, અહીંયા ડુંગળી બટેકાનું શાક છે, ખીચડી અને છુંદો લીધો છે મેં, હે ને?
હમ.
નિશુ, તારે શું રમવું છે? આજ રમવાનું છે? અને અહીંયા મારું જેઠાલાલ બી ચાલુ છે ગાઈસ. શું કેવું, રચિતા હોય એટલે જેઠાલાલ
હમ. રચિતા હોય એટલે અમારે જેઠાલાલ ચાલુ જ હોય 24 કલાક.
24 કલાક.
એમાંય હવે તો આ જોવા નહીં દેતો
તો એ જોઈ લઉં છું.
તો એ જોઈ લે છે.
એ આ રીતે અહીંયા રમી રહ્યો છે અને હું જેઠાલાલ જોઈ રહી છું.
શું કે ભાઈ, પણ થાકી ગઈ?
કઈ કહેવું નહીં ભાઈબંધ, કઈ કહેવું નહીં.
કેમ કેમ નથી કેવું? કંઈક તો કે.
આપણે જિંદગીમાં એવું લખેલું જ છે, બરાબર, કે એક વખતમાં કોઈ વસ્તુ આવે જ નહીં. પેલો જો, એ પપ્પાને સામું તો જો, પેલા પપ્પાને સામું જો, પેલા પપ્પાને સામું જો.
એ નવી બાઈક આઈ ગઈ નિશિવ. ધીન ધીન નવી મળી ને?
અંદર અંદર જતો રે, અંદર જતો રે, અંદર જતો રે, મમ્મી આવે છે.
નવી નવી બાઈક આવી નિશુ, કેવી લાગી? <laughs>
ટીવી બંધ કર દો નીકુ, ટીવી બંધ કર.
એ નિશુની બાઈક આવી છે. નિશુ, ગમી બેટા? કેવી લાગી? હે બેટા, કેવી છે નિશુ? કેવી છે બાઈક?
ઉભર બેટા.
સો ખુશી, આપણે કેમ બદલાવા ગયા હતા એ તો કહી દો.
ગાઈઝ, એમાં એવું હતું કે સીટમાં થોડું ડેમેજ હતું અને અમે લોકો કામમાં ને એવું હતું ને, એટલે અમે લોકોએ બહુ ધ્યાન આપ્યું નહીં, ડાયરેક્ટ લઈને આવી ગયા. આ વખતે જો કે આવું પ્રોબ્લેમ થયો, નાની પહેલાં થયો તો કે ભાઈ
ગાડી.
હા બેટા, જોયું.
ગાડી ઘરમાં નહોતી આવતી, બરાબર? તો અત્યારે નિશિઓ હેપી હેપી. કેશાંટીને બોલાવી આવો, જાઓ, હાથ પકડીને કેશાંટીને બોલાવીને આવો કે મારું બાઈક જોવા આવો, કે જા પેંડા આપવા આવું છું કે. તો ચેન્જ કરાવી દીધું છે, મસ્ત મજાનું યલો કલર લઈ લીધો છે અને એનાથી હેવી ક્વોલિટીમાં લઈ લીધું.
યસ, યલો હતો ને બીજો. યસ, એનાથી હેવી છે આ થોડું. હાર્લી ડેવિડસન એના બાપે નહીં ચલાવી ક્યારે, છોકરો ચલાવશે.
કેમ નહીં ચલાય?
મેં હાર્લી ક્યાં ચલાવી?
ચલાઈ જ નામની કઈ છે.
અચ્છા, હા.
કેશાંટીને બતાવો,
સાંભળને, મને ક્યાં બોલાય એમ.
આમ બેસીને બતાવો.
હા,
આ એન મળજો ને અમે નીકુ કૈલાસ આંટી સામું જોઈને કરને એવું.
આમ જો બેટું.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું તને સેટ કરી આલું છે.
ઈશુ, સામે લઈ જા.
આજ તો નિશુ મમ્માએ ટી શર્ટ પહેરી છે ને. ચલો મમ્મા એક્સિલેટર આપો. એને કે હળી નથી કરવાની તારે, અહીંયા ઊભી રે. મારો પગ હતો યાર.
અરે એવું નહીં, એને બતાવી રહી છું.
હા, પણ મારો પગ હતો 2 મિનિટ ઊભો રહે, પકડ, ઊભો રહે. અહીંયા નહીં પકડવાનું, અહીંયા પકડો. ચલો હવે એક્સિલેટર આપો.
ઓલે આયો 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 આયો. <laughs> મોઢું કેમ ખુલ્લું રહી જાય?
બસ, સ્ટોપ સ્ટોપ, બસ. હવે ફરી એક્સિલેટર આપો. નિકો, એમ ના કરો.
મેં કઈ નથી કર્યું.
એક્સિલેટર દબાવો. ભમ ના થવાય. મમ્મા છે ને, મમ્મા છે ને, મમ્મા ભમ થવા દે.
ના થાય બેટા, ભમ ના થાય,
એને આગળની હવે લાઈટ જોવી છે.
ના થાય ભમ. ચલો
હા, આ શું છે?
હા, એ ઉતરીને પછી જોઈ લેજે. ચલ પેલા એક્સિલેટર આલો.
ચલો ચલાવો ફરી, ફરી પગ ફરી અહીંયાથી દબાવો ફરી. એને નથી દબાવવાનું એને. હા, આ અહીંયા પકડો. પપ્પા ક્યાં બાઈક ચલાવે છે? પપ્પા ક્યાં પકડે? દબાવો. ઓહો, ડુમ. કેશાંટીન કે કેવું લાગ્યું કે તો કેશાંટીન કે ના, એ તમને સામે જ કહી દે.
એ તો અમને મસ્ત લાગી જાતે ને જાતે.
મસ્ત છે ને બેટા? મસ્ત છે ને? ચલો દબાવો, અહીંયા દબાવો. આગળ લાઈટ જોવી છે? જોઈએ જા. ઓહો, પપ્પા સામુ જઈને કહી દે તો લાઈટ કેવી લાગી? નાઈસ.
નાઈસ છે, નાઈસ નાઈસ. ઓલે બાપ રે.
નિશુ, નિશુ, આમ કર દે ને, આમ કર દે ને. ચપડી ચપડી ચપડી.
<laughs>
ચલો હવે પેલા ખાવા પીવાનું કરવું પડશે.
હા, તો ખાવા બેસી જઈએ ને.
હા, ચલો.